Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌને આવકારું છું. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભારતના મુખ્ય રાજકીય પક્ષો અને એમાં પણ તૃણમૂલ કોંગ્રેસ એના અનુસંધાનમાં થોડી ચર્ચા કરીશું. આજે કોર્સનું જો આપણે નામ સમજીએ તો SYBA Political Science Paper 3, Block 5, Unit 14, PSCM 203, PSCS 203, એના અનુસંધાનમાં આપણે થોડી ચર્ચા કરીશું. આપણે સૌ વિદ્યાર્થી મિત્રો પોલિટિકલ સાયન્સના અભ્યાસીઓ છે. પોલિટિકલ સાયન્સ એક રસપ્રદ વિષય અને રસપ્રદ વિષય એટલા માટે બને છે કે જે આપણા રોજિંદા જીવનની અંદર આપણો જે ઘટનાઓ છે, જે વ્યવહાર છે, આપણી જિંદગી છે, એના માટે જે વ્યવસ્થા તંત્ર જે આપણું ધ્યાન રાખનારું પરિબળ છે, જે રોજિંદા જીવનમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપણા પર સીધી કે આડકતરી રીતે અસર કરે છે. આપણે વ્યવસ્થા તંત્રની અંદર રહીએ છીએ, એ વ્યવસ્થા તંત્રનો આપણે એક ભાગ છે. આપણા તમામ જે વ્યવહારો છે એ વ્યવસ્થા તંત્ર ઉપર અને વ્યવસ્થા તંત્રના નિયમો એ આપણા ઉપર એક સીધી રીતે અસર કરતા હોય એ આપણને જોવા મળે છે. આ વહીવટી વ્યવસ્થા કેવી પ્રકારની છે, આ તંત્ર વ્યવસ્થા કેવી પ્રકારનું છે, એમાં કયા કયા આયામો છે, આ તમામ પાસાઓ ઉપર ફેક્ટર કરનારા પરિબળ જે છે એ એટલે આપણું વિષય છે પોલિટિકલ સાયન્સ, રાજ્યશાસ્ત્ર. અને એટલા માટે એનો વ્યાપ્ત ઘણો વિશાળ માત્રામાં આપણે જોઈ શકીએ છીએ. આ જ એક સિસ્ટમના ભાગરૂપે એનો વ્યાપ્ત ઘણો વિશાળ માત્રામાં છે અને એના એક મુખ્ય ટોપિક તરીકે પણ આપણે અલગ અલગ ટોપિકોમાં એક મુખ્ય ટોપિક તરીકે ઘણા બધા ફેક્ટર્સ આવી શકે છે, જેમ કે રાષ્ટ્ર શું છે, રાજ્ય શું છે, તંત્ર વ્યવસ્થા શું છે, તંત્રના વિવિધ અંગો જે છે, ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર એ કઈ રીતે કામગીરી કરે છે, રાજકીય વ્યવસ્થા કઈ રીતે કામ કરે છે, પંચાયતી રાજ વ્યવસ્થા એ શું છે, કોર્પોરેશન શું છે, એઝ વેલ એઝ રાજકીય પક્ષો એ શું છે, લોકતંત્ર શું છે, સરમુખત્યારશાહી શું છે, બંધારણ શું છે. આ બધા ફેક્ટર્સો પર ફોકસ કરનારું પરિબળ છે અને એમાંનો જ આ જે રુચિસ્પદ આપણો વિષય પોલિટિકલ સાયન્સ, એમાં એક આજનો આપણે એક 6થી 7 લેક્ચરથી એક ટોપિક આપણે હાથ પર ધર્યો છે અને એ છે રાજકીય પક્ષો. તો લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર રાજકીય પક્ષો એની શું અસરો આપણા ઉપર જીવન પર થતી હોય છે એ કેટલાક ટોપિક પર આપણે ચર્ચા કરી છે. આ જ વિષય પર આપણે થોડું જ્ઞાન તો આવ્યું હશે, પણ થોડું હજુ વિસ્તારથી આપણે એ ચર્ચાને થોડું કન્ટિન્યુ કરીએ છીએ. આજે લાસ્ટના લેક્ચરોની અંદર મુખ્ય રાજકીય પક્ષોની અંદર આપણે કોંગ્રેસ છે, બીજેપી છે, સામ્યવાદી પક્ષો છે, બીજા બધા રાજકીય પક્ષો છે અને એ જ એઝ વેલ એઝ આજે આપણે ચર્ચા કરીશું કે તૃણમૂલ કોંગ્રેસ એની શું રાજકીય પક્ષ તરીકે ભૂમિકા રહી છે, એના અનુસંધાનમાં આજે આપણે થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો એક રાજકીય પક્ષ તરીકે તૃણમૂલ કોંગ્રેસની શું ભૂમિકા છે એના પર થોડું ફોકસ કરીએ. તૃણમૂલ કોંગ્રેસ એને આપણે ટીએમસી એટલે કે ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસ તરીકે આપણે ઓળખીએ છીએ. એનો ઉદ્ભવ કઈ રીતે થયો છે એના પર ફોકસ કરીએ તો એ કોંગ્રેસમાંથી 1998માં એ છૂટું પડે છે અને પાર્ટીના સંચાલક મમતા બેનર્જી એ ટીએમસીની સ્થાપના કરતા હોય એવું આપણને ચોક્કસ જોવા મળે.
આ જે આખી વ્યવસ્થા તંત્ર જે છે એનો જે ઇતિહાસ જોવા જઈએ ને તો એ બહુ જ સમયગાળો બહુ શોર્ટમાં છે. એનો ઇતિહાસ બહુ આપણે ટૂંકા ગાળામાં જોઈ શકીએ છીએ. 2016માં ચૂંટણી પંચ જે છે એણે આ રાજકીય પક્ષને તરીકે એને માન્યતા આપી હોય એવું આપણને ખ્યાલ આવે. અને આ પક્ષનો જન્મ જે છે ને એ કંઈક આંદોલનના બેઝ ઉપર થયો હોય એ આપણે જોઈ શકીએ છીએ. 2006ની અંદર જે પશ્ચિમ બંગાળમાં નંદીગ્રામની અંદર 70,000 સ્થાનિકોએ એ ઘર અને જમીન છોડ્યા અને ડાબેરી જે રાજ્ય સરકાર છે એના નિષ્કામ હુકુમને એમને પડકારવાનું શરૂ કર્યું અને એમનો વિરોધનું આંદોલન એમને શરૂ કર્યું હતું. એ ટાઈમે આ જ સમયે સિંગુર ગામે જે ટાટા નેનોની કાર જે છે એના માટે અપાયેલી જે જમીન છે એના વિરોધના અનુસંધાનમાં એક આંદોલન પશ્ચિમ બંગાળના નંદીગ્રામમાં થયું. અહીંયા તમારું ધ્યાન દોરવા માગું છું વિદ્યાર્થી મિત્રો કે જે આપણે તૃણમૂલ કોંગ્રેસની બેઝિકલી વાત કરીએ છીએ એનું યોગ્ય પીઠબળ, એનું મજબૂતાઈ એ આપણે પશ્ચિમ બંગાળમાં જોઈ શકીએ છીએ કે ટીએમસીની એક ચોક્કસ ભૂમિકા એ પશ્ચિમ બંગાળમાં આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ. મમતા બેનર્જીએ 25 દિવસના એક ભૂખ હડતાલ પર એ સમયે ઉતર્યા હતા કે જ્યારે આ નંદીગ્રામની ઘટના બને છે. આ તમામ જન આંદોલનમાં એ ટીએમસીનો એ જનાધાર જે છે ને આ સમયગાળાની અંદર જે છે ને એ ખૂબ જ વધે છે 2006ના અનુસંધાનમાં. તો આ આખી વાત થઈ કે બહુ શોર્ટમાં એનો એક ઇતિહાસ રહ્યો છે કે આવી જે ઘટના છે એમાં એના જે સમર્થક છે એનું આંદોલન છે, જેમ વાત કરી કે જેના આંદોલનના ભાગરૂપે આ એક પક્ષનો ઉદ્ભવ થયો હોય તેવો આપણને ચોક્કસ ખ્યાલ આવે છે. તો મિત્રો આપણે એના પર ફોકસ કરીએ કે કોઈપણ રાજકીય પક્ષો હોય છે તો એ પોતાની વિચારસરણી વગર એ સાર્થક નથી થઈ શકતા, આગળ નથી વધી શકતા. કોઈ રાજકીય પક્ષો જે હોય છે એ ચોક્કસ પ્રકારની એક ચોક્કસ એમની એક વિચારધારા હોય છે અને એની એક એક ખાસિયત હોય છે અને એના બેઝ ઉપર, એના સૂત્ર ઉપર એ પોતાની વિચારધારા એ જનતા સમક્ષ રજૂ કરે છે અને એ બેઝ પર પોતાની કામગીરી એ આપતી આપણને જોવા મળે છે. એના બેઝ ઉપર જે તે રાજકીય પક્ષની મજબૂતાઈ કે સરકારમાં કે ચૂંટણીઓમાં એની જે શક્તિ જે છે, એનું જે એમનો વિજય છે કે પરાજય છે, એ બધી માપદંડ આપણને જોવા મળતા હોય છે. તો તૃણમૂલ કોંગ્રેસની વિચારધારા શું હોય છે? મમતા બેનર્જી કે જે મૂળ કોંગ્રેસી હોવાથી એમની વિચારધારા પણ આપણે જોવા જઈએ ને તો કંઈક કોંગ્રેસ જેવી જ હોય તે આપણને જોવા મળતું હોય. જે કોમવાદનો એમણે વિરોધ ધર્મનિરપેક્ષતાની વાત કરી, લોકરંજક રાજકારણ જે હોય, બંગાળી રાષ્ટ્રવાદની વાત હોય કે સામ્યવાદનો એક સંપૂર્ણ વિરોધ હોય, આ એમની જે ચોક્કસ વિચારધારા હતી મિત્રો, એના મુખ્ય મુદ્દાઓ આપણે ગણી શકાય ચોક્કસ રીતે. આ આંદોલનમાં એ ખૂબ જ એમનું ગાજેલું જે સૂત્ર એક હતું કે મા, માટી અને મનુષ્ય. આ એમનું એક પ્રચલિત સૂત્ર હતું કે મા, માટી અને મનુષ્ય, જેને ગ્રામીણ ક્ષેત્રની વિચારધારા અને એને સ્પષ્ટ કરતું આ એક પરિબળ છે. આ સૂત્ર જે છે એ સમયે ખૂબ જ લોકપ્રિય બન્યું હોય તે આપણને લાગતું હોય છે. 2011માં 6 સૌથી લોકપ્રિય રાજકીય સૂત્રોમાંથી માનું આ એક બની ગયું હતું અને આ સૂત્રે બંગાળાની રાજકીય તાસીર જે છે એ જાણે બદલી નાખી હોય ને એ સમયે આપણે ચોક્કસ રીતે જોવા મળે છે. શું શું એની મુખ્ય ભૂમિકા રહી કે ભાઈ મમતા બેનર્જી આ સૂત્ર ઉપર ગીત પણ લખ્યું હતું અને એ જ નામનું પુસ્તક પણ એમને રજૂ કર્યું હતું. એટલે આ એક સૂત્ર જે છે એ સમયગાળામાં બહુ જ મોટી માત્રામાં પ્રચલિત થયું અને એની સીધી અસર જે છે એ ક્યાંક ને ક્યાંક લોકોને આકર્ષવામાં અને પાર્ટીને મજબૂત બનાવવામાં એ ફાયદાકારક બન્યું હોય એવું આપણને ખ્યાલ આવે છે.
તો આ રહી એની વિચારસરણી. ત્યારબાદ વાત કરીએ છીએ મિત્રો કે કોઈ પણ પક્ષની વાત જ્યારે આપણે કરતા હોઈએ છીએ, રાષ્ટ્રીય કક્ષાના હોય કે રાજ્ય કક્ષાના હોય, આપણે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડે છે કે એ પક્ષ માટે એની મજબૂતાઈ માટે એના ઉદ્ભવથી માંડીને એના વિકાસથી માંડીને એની મજબૂતાઈના પીઠબળ કયા કયા ફેક્ટર્સો એના ઉપર કામ કરે છે, કયા કયા લક્ષણો એના પર કામ કરતા હોય છે. તો આપણે જોયું કે એક ચોક્કસ વિચારસરણી હોય છે એ બહુ પ્રભાવિત રીતે કામ કરતી હોય છે. એઝ વેલ એઝ બીજું ફેક્ટર્સ મિત્રો એ કામ કરતું આપણને જોવા મળે છે કે સંગઠન કેટલું મજબૂત છે એ જે તે પક્ષમાંની મજબૂતાઈ એ ચોક્કસ રીતે નક્કી કરતું આપણને જોવા મળે. જો સંગઠન મજબૂત નહીં હોય તો એની સીધી અસર એ પક્ષ ઉપર પડે છે, ચૂંટણી ઉપર પડે છે. એનો વિજય અને પરાજયનો માપદંડ જે છે એ એના સંગઠનો ઉપર અને વિચારધારા ઉપર ચોક્કસ પડતું હોય છે. એટલે જો સંગઠન મજબૂત હશે તો પછી એની સીધી અસર જે છે એ પક્ષની મજબૂતાઈ પર આપણને ચોક્કસ જોવા મળે છે. આ અનુસંધાનમાં આપણે જોવા જઈએ તો તૃણમૂલ કોંગ્રેસનું સંગઠન કયા પ્રકારનું હતું? જે કેન્દ્રીય સમિતિએ ટીએમસીની એક સર્વોચ્ચ નિર્ણાયક અંગ તરીકે આપણે ગણીએ છીએ. મમતા બેનર્જીએ સ્થાપક તથા અધ્યક્ષ તરીકે આ સંગઠન પણ સંપૂર્ણ સર્વોચ્ચ ધરાવતા એ સર્વે સર્વે નેતા હતા. એટલે કે આ જે પક્ષ એના સ્થાપક તરીકે પણ અને અધ્યક્ષ તરીકે પણ મમતા બેનર્જી જે છે તે જ ખાલી સર્વોસર્વ આ પક્ષના હોય તેવું આપણને જોવા મળે છે. વ્યક્તિ કેન્દ્રીય નેતૃત્વની જે ઉણપો અને મર્યાદાઓ જે અન્ય પક્ષોને જે નડી છે તે જ એ ટીએમસીને પણ નડી હોય તે આપણને ચોક્કસ જોવા મળે. કેટલાક મહત્ત્વના સાથી નેતાઓ એ પક્ષ છોડીને એ જતા રહે છે, પણ મહત્વાકાંક્ષા હોવાને કારણે એણે સંગઠીય જે પાંખો જે છે એ ક્યાંક વિસ્તરેલું હોય તે આપણને ચોક્કસ રીતે જોવા મળે છે. અને આ આપણે જેમ પહેલાં વાત કરી કે આ પક્ષની પકડ જે છે એ પશ્ચિમ બંગાળમાં સારી એવી માત્રામાં આપણે જોવા મળી છે. આ જ ફેક્ટર્સ પર જોઈએ તો એ સંગઠનની પાંખોનું વિસ્તરણ કઈ રીતે થાય છે? જેમ કે તૃણમૂલ યુથ કોંગ્રેસ છે, તૃણમૂલ મહિલા કોંગ્રેસ છે, ટ્રેડ યુનિયન છે, કિસાન સંઘ છે. તો આ બધા ફેક્ટર જે છે એ એના સંગઠન માળખાને જે છે ને એ વિસ્તૃત પ્રદાન કરે છે કે આ બધા ફેક્ટર્સ છે કે યુથ કોંગ્રેસ છે, મહિલાઓ કોંગ્રેસ છે, ટ્રેડ યુનિયનોની વાત આવે કે કિસાનોની વાત આવે છે, તો આ બધા ફેક્ટર્સો ઉપર પણ એની જ્યારે પકડ વધે છે અને એના કારણે પણ પક્ષનું જ્યારે વિસ્તરણ થતું હોય તેવું આપણને ચોક્કસ રીતે ખ્યાલ આવે છે. એમની જે આંતરિક લોકશાહી જે છે એનો ક્યાંક અભાવ, ભ્રષ્ટાચારનો આરોપ, હિંસાખોરીનું વર્ણન તથા કેન્દ્ર સાથે એમના જે બગડેલા જે સંબંધો છે, આનો જે દોર છે એમાં જે પક્ષ જે છે એ ચોક્કસ રીતે પસાર થાય છે. ક્યાંક ને ક્યાંક આ બધા ફેક્ટર્સોની અસર પણ એ પક્ષ ઉપર અને સંગઠન ઉપર પડે એનો પણ આપણે ચોક્કસ ખ્યાલ આવે. તો આ એમના સંગઠનની પણ વાત થઈ, વિચારધારા, સંગઠન. હવે થોડું એના પર આગળ વધીએ કે એના સામાજિક આધાર શું હતું? તો એવું તો શું પરિબળ બન્યું કે આ જે પક્ષ જે છે એ પર્ટિક્યુલર એક રાજ્યની અંદર બહુ ટૂંક સમયગાળાની અંદર પણ એ આટલી મજબૂતાઈથી આગળ વધે છે અને પોતાનું એક સ્થાન બનાવે છે પર્ટિક્યુલર એક જગ્યા ઉપર અને ધીરે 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 એનો વ્યાપ વધે છે. તો એના સામાજિક આધાર કયા કયા ફેક્ટર્સ પર થયા છે એના પર થોડું ફોકસ કરીએ કે નીચલી જે છે અને પછાત જ્ઞાતિઓ એને ઓળખ અને જનાધાર ઊભો કરવાનો મુદ્દો અને એમને એને શક્તિ બનાવી હોય તે આપણે જોઈ શકીએ. ટીએમસીએ સામ્યવાદીઓની હરોળ શક્તિને હંફાવી અને બંગાળમાં એને ધ્વંસ કરી હોય તે પણ આપણે જોઈ શકીએ છીએ. નામશૂદ્ર નામના દલિતોનું એક મોટું સમર્થન ધરાવતું એક વિશાળ મંતુઆ પંથ તથા બંગાળી મુસ્લિમોના સંયુક્ત જનાધાર તેમને મળ્યો હોય અને તેમને બનાવ્યો હોય, તેના પર પકડ રાખી હોય એ આપણે જોઈ શકીએ કે એક સામાજિક માળખા તરીકે એમને દલિતો અને મુસ્લિમોનું જનાધાર મળ્યો છે આ ફેક્ટર્સ પર. બીજું આગળ આપણે જોઈએ તો જે નંદીગ્રામની આપણે વાત કરી કે નંદીગ્રામ જે કાંડ થયો અને એનાથી જે નાખુશ ગ્રામીણ બંગાળી મુસ્લિમ ખેડૂતો પણ એ ટીએમસી તરફ વળ્યા હોય તે આપણે જોઈ શકીએ. તો સામાજિક માળખા તરીકે આ પણ એક ફેક્ટર કામ કર્યું. 2014 પછી ભાજપના હિન્દુત્વ અને વિદેશી નાગરિકો તથા ઘૂસણખોરીઓના મુદ્દા પણ એમને મળી ગયેલા અને એના પ્રતિસાદથી ટીએમસીનો જ્યારે જનાધાર એ ક્યાંક દબાણમાં આવ્યો હોય તે આપણે જોવા મળે છે. શહેરી મધ્યમ વર્ગને પણ એક ઠીક ઠીક એમણે સાચવ્યો હોવાથી આ પક્ષ ચૂંટણીમાં એક સારો દેખાવ કરી શક્યો છે. એટલે કે મધ્યમ વર્ગને પણ એમણે ધ્યાનમાં રાખ્યું છે અને એનું પણ બેનિફિટ ક્યાંક સામાજિક આધારના ભાગરૂપે પક્ષને મળે છે. રાજકીય હિંસાઓથી ક્યાંક નારાજ થઈને સીપીએમનો જનાધાર ઘટીને એ ટીએમસીના ક્યાંક કંઈક અંશે તબદીલ થાય છે તે પણ આપણે જોઈ શકીએ છીએ કે સીપીએમમાંથી એ તબદીલ થઈને ટીએમસી તરફ કઈ રીતે રાજકીય હિંસાનો જે દોર જે છે એમાં તબદીલ થાય છે, તો એનો પણ એક બેનિફિટ આપણને જોવા મળે છે. તો આપણે જોયું કે આ સામાજિક કામગીરી એમની શું હતી. હવે જોઈએ કે ચોક્કસ રીતે કામગીરીના અનુસંધાનમાં કે આ એક રાજકીય પક્ષનો ઉદ્ભવ, એની સંગઠન, એની વિચારધારા, સામાજિક ક્ષેત્રે એની શું ભૂમિકા રહી, આ બધા ફેક્ટર્સ પર જોયા બાદ ફાઇનલી જોઈએ કે આ પક્ષમાં એવું શું હતું કે એમણે શું એવી કામગીરી આપી છે કે જેથી એનું રાજ્ય ક્ષેત્રમાં કે પછી કેન્દ્ર સ્તરે આ પક્ષની મજબૂતાઈ મળી હોય કે એનો વ્યાપ વધ્યો હોય. તો જ્યાં આપણે ચૂંટણીઓના દેખાવની કામગીરીમાં તપાસીએ ને તો જણાય છે કે 2010ની અંદર આ પક્ષ એ કોલકાતાના મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં 141માંથી 97 જેટલી બેઠકો જે છે એમાં બહુમતી એ મળી હોય તેવું આપણને જોવા મળે 2010માં કોર્પોરેશનની ચૂંટણીઓમાં. 2014ના ફેક્ટર્સ અને 2019માં જો આપણે જોઈએ તો જે લોકસભા અને રાજ્યસભાના જે દેખાવ જે છે એમાં પણ આ પક્ષ ક્યાંક મજબૂત બન્યો હોય, ક્યાંક ઉત્કૃષ્ટ બન્યો હોય તે આપણને ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ.
રાજ્યસભામાં તેમણે 13 બેઠકો આ સમયગાળામાં તેમણે મેળવી અને લોકસભાની અંદર 22 જેટલી બેઠકો સાથે સૌથી એક મોટા પક્ષ તરીકે એમની એક ચોક્કસ ભૂમિકા આપણને જોવા મળે છે. તો મિત્રો, આપણે એક ચોક્કસ રીતે આ અનુસંધાનમાં જોઈ શકીએ છીએ કે એક રાજકીય ક્ષેત્રમાં એક રાજકીય પક્ષ તરીકે નહીં, પરંતુ એક પ્રાદેશિક પક્ષ તરીકે નહીં, પણ એક રાષ્ટ્રીય પક્ષ તરીકે એની એક ગણના થાય છે કે જ્યાં લોકસભા અને રાજ્યસભાની બેઠકોમાં પણ એવી સારી ભૂમિકા એમણે 2014 અને 19માં આપ્યું હોય તે આપણને આ સમયગાળાના માધ્યમથી આપણે જોઈ શકીએ. 2016માં જે વિધાનસભાની ચૂંટણીઓ થઈ એમાં 293માંથી 211 જેટલી બેઠકો અને 42% એમને જે આ બેઠકોમાંથી મત મળ્યા હોય, આ ફેક્ટર્સ ઉપરથી એક સારો દેખાવ એમણે નોંધાવ્યો હોય છે એ આપણે જોઈ શકીએ છીએ 2016ની ચૂંટણીઓમાં. અને આનું પરિણામ એ આવે છે કે પ્રોત્સાહિત થઈને ટીએમસીએ એ રાષ્ટ્રીય પક્ષ બન્યો હોય તે આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ કે એક રાજ્ય સુધી સીમિત ન રહેતા એ ત્રિપુરા જે છે, અસમ છે, મણિપુર, ઓરિસ્સા, કેરલા, તમિલનાડુ, સિક્કિમ અને હરિયાણા જેવા જે રાજ્યો જે છે એમાં એમનો જનાધાર જે છે એ વધ્યો છે અને એનું જે સંગઠન જે છે એ દિવસે દિવસે મજબૂત થયું હોય ને તેવું આપણે ચોક્કસ રીતે આપણે જોઈ શકીએ છીએ. તો આ ફેક્ટર્સ રહ્યું એની કામગીરીનો. એનાથી થોડું આપણે વિશેષ આગળ વધીએ કે 2011ની જે વિધાનસભાની ચૂંટણીઓમાં ટીએમસીએ એ કોંગ્રેસ અને Socialist Unit Centre of India નામના ડાબેરી પક્ષ સાથે જોડાણ કરી અને ચૂંટણી લડી હતી. એટલે કે એક 2011ની અનુસંધાનમાં એમણે જોવા જઈએ તો ક્યાંક આપણે જાણીએ છીએ કે લોકતંત્રની અંદર ચૂંટણીની અંદર પક્ષો પોતાના મજબૂતાઈ કરવા માટે સંગઠન બીજા પક્ષો સાથે કરવું પડતું હોય છે. તો આ અનુસંધાનમાં 2011માં આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આ જોડાણને કુલ જોઈએ તો 294માંથી 227 જેટલી બેઠકો મળી હોય ને તે આપણે જોઈ શકીએ છીએ. અને જેમાં ટીએમસી, ફક્ત ટીએમસીની જ વાત કરીએ તો 184 જેટલી બેઠકો એ 294માંથી એમને મળી હોય તે આપણે આ ફેક્ટર્સ પર જોઈ શકીએ.
તો આ પક્ષની જે શાસકીય કામગીરી જે છે એ અનુસંધાનમાં આપણે જોઈએ ને મિત્રો, તો એ મિશ્ર બાતમી ક્યાંક રહી હોય તો આપણને ખ્યાલ આવે છે. 2014ની જે કેન્દ્ર સાથે તેના જે સંબંધો જે છે એ આ પર્ટિક્યુલર સમયમાંથી બગડ્યા છે અને ટીએમસી એ ગ્રામીણ વિકાસમાં અનુસંધાનમાં જો આપણે વાત કરીએ છે તો ક્યાંક એવી પ્રશંસનીય કામગીરી એમને આપેલી છે કે જેમાં એક ખૂબ જ સબુજ સાથી જે છે અને કન્યાશ્રી જેવા કલ્યાણી યોજનાઓ જે છે એમાં એનો જે જનાધાર જે છે ને એ ક્યાંક સાચવ્યો છે, ટકવ્યો છે, એ આપણે ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ. તો આ આપણે જોઈ શકીએ છીએ કે એક પક્ષની એક કામગીરી એ ચોક્કસ રીતે શું હતી. વિદ્યાર્થી મિત્રો, બહુ શોર્ટ ટર્મની અંદર આપણે રાજકીય પક્ષોની અંદર જે વિવિધ રાજકીય પક્ષોની આપણે ચર્ચા કરી છે, જેમાં મુખ્ય રાજકીય પક્ષો કયા કયા પ્રકારના કે જે કોંગ્રેસથી માંડી, બીજેપીથી માંડી, સામ્યવાદી પક્ષથી માંડીને, બીએસપીથી માંડીને, તૃણમૂલ કોંગ્રેસથી માંડીને આ બધા ફેક્ટર્સ ઉપર આપણે ચર્ચા કરી. ઘણા એવા ટોપિકથી, ઘણા બધા લાસ્ટ લેક્ચરથી આપણે આના ઉપર અનુસંધાનમાં ચર્ચા કરતા આવે છે. આજનો આપણો ટોપિક હતો કે તૃણમૂલ કોંગ્રેસની પણ શું ભૂમિકા રહી છે. આપણે એક ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ. મેં જેમ વાત કરી હતી કે લોકતંત્ર વ્યવસ્થા જેવી કોઈ વ્યવસ્થા છે નહીં, જેનો આપણે ચોક્કસ રીતે સ્વીકાર કર્યો છે, જેને આપણે સાર્થક બનાવવા માટે બીજા બધા ફેક્ટર્સ પણ કામ કરે છે. એમાંનું એક ચોક્કસ ફેક્ટર્સ તરીકે આપણે રાજકીય પક્ષોને આપણે લઈ શકીએ છીએ. રાજકીય પક્ષો એ પ્રાદેશિક અને રાષ્ટ્રીય કક્ષાના હોય છે અને આની સાથે સાથ એમની એક ચોક્કસ ભૂમિકા હોય છે. એમની ઉદ્ભવથી માંડીને, એમનું સંગઠનથી માંડીને, એમની કામગીરીથી માંડીને એ બધા ફેક્ટર્સો જે છે એ કામ કરતા આપણને જોવા મળે છે. રાજકીય પક્ષોની એક ચોક્કસ ભૂમિકા છે લોકતંત્રને ઘડવામાં, રાષ્ટ્રીયના વિકાસમાં, રાષ્ટ્રના યોગદાનમાં. તો આને આપણે ચોક્કસ રીતે આ રીતે જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ. પોલિટિકલ સાયન્સના આપણે અભ્યાસીઓ છે. આ બધા ફેક્ટર જે છે એ આપણા માટે બહુ રસપ્રદ અને રુચિનો વિષય બને છે. વિદ્યાર્થી મિત્રો, આ રાજકીય પક્ષોના અનુસંધાનમાં કંઈક અંશે આપને કંઈક સમજ આવી હશે એ જ આશા સાથે હું અહીંયા વિશાલ ટુંડાલિયા વિરમું છું. જય ભારત, જય હિન્દ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.